વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ટીમબા રોડ ઉપર એક આઈસર ટ્રક પલટી મારી હોવાનું સામે આવ્યું છે. તાલુકાના ટીંબાના મુખ્ય માર્ગનો બિસ્માર હાલતના કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક તબક્કે જણાઈ આવ્યું છે. તો મળી આવતી જાણકારી અનુસાર સાવલી તાલુકાના ભાદરવા ચોકડી પાસેથી પસાર થતી આઈસર ટ્રક ખાડાના કારણે પલટી મારી જવા પામી હતી. તો ટીંબાનો મુખ્ય માર્ગ તાલુકામાંથી પસાર થાય છે, ત્યારે મુખ્ય માર્ગમાં પડેલ મસમોટા ખાડાઓના કારણે આ અકસ્માત સર્જાયો હતો. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. તો અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ત્યારે વહીવટીતંત્ર દ્વારા સત્વરે આ રોડ પરના ખાડા પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજરોજ મને સમાચાર મળ્યા કે અહીંયા એક બકરી પડી ગયેલી અને ત્યાં આ નજીકના સ્થાનિકોએ એને બહાર કાઢી. ત્રણ દિવસ પહેલાં એક ગાય પડી ગઈ હતી, ગાય બી એ રીતે જ બહાર કાઢવામાં આવી. આ રીતના આ રંગાવ કાંસની સફાઈ માટે અમે સાત આઠ દિવસ પહેલાં એક આવેદનપત્ર આપેલું, જે સફાઈ ઉપરવાસમાંથી પાણી આવે ત્યાં થઈ, પણ જે જે નવા નાળા જે બનાવે છે એને નાળા એકદમ બ્લોકેજ થઈ ગયા છે, એનો સફાઈ કરવામાં આવેલ નથી. નથી એની સંરક્ષણ દિવાલ કે જ્યાંથી આવતા જતા લોકો બી પડી શકે એવી પરિસ્થિતિમાં છે. તો ક્યારે આ તંત્ર આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સાફ સફાઈ કરશે અને આ ગંદકીમાંથી સાવલી નગરને છુટકારો મળશે?
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.